banaskanthaના થરામાં બાવળની ઝાડીમાંથી નવજાત શિશુ મળ્યું. નવજાત શિશુ જીવિત હાલતમાં હોવાને પગલે સ્થાનિકોમાં ચકચાર મચી છે. પોલીસ દ્વારા શિશુને હોસ્પિટલ ખસેડવામાં આવ્યું છે. થરા પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શિશુને કયા સંજોગોમાં અહીં ફેંકવામાં આવ્યું છે જાણવા માટે સઘન તપાસ તેજ કરવામાં આવી છે.
હું ડૉક્ટર ભરત ચૌધરી છું, અધિક્ષક, સરકારી હોસ્પિટલ થરા. આજ રોજ સવારે 9:40 વાગે સોનલબેન વાસપોરા અને કોન્સ્ટેબલ ગઢવીભાઈ, Police Station થરાથી અશોકદાન ગઢવી, એક તાજું જન્મેલું બાળક લઈ અને હોસ્પિટલ આવ્યા હતા, જેની કન્ડિશન બાળકને એવું હિસ્ટ્રી લેતા જાણવા મળ્યું હતું કે કચરાપેટીમાં પડ્યું હતું રામવાડીની બાજુમાં, અને બાળકની કન્ડિશન એ વખતે ડિહાઇડ્રેટેડ હતું એકદમ, પાછળનો ભાગ થોડોક દાઝી ગયેલો હતો. કદાચ એવું બની શકે કે ત્યાં કચરો બળતો હોય ને કોઈ એની અંદર નાખી ગયું હોય એના કારણે. એટલે તાત્કાલિક બાળકને એનઆઈસીયુમાં, એટલે આપણા આની એનઆઈસીયુની અંદર લઈ અને એને તરત જ ટ્રીટમેન્ટ ચાલુ કરી. ડિહાઇડ્રેટેડ હતું એટલે એને એ પ્રમાણેનું જે લેક્ટોજન ફૂડ આપવાનું હોય એ આપી અને બાળકને વોર્મરમાં રાખેલું છે. અત્યારે થોડું બાળક સેટલ છે અને જેવું સેટલ થાય એવું તરત જ એને અમે રિફર કરી અને હાયર સેન્ટર પીડિયાટ્રિશિયન જોડે એને.